4 ઓક્ટોબરની રાતે ભાયલી ગામના નજીક વડોદરા ગ્રામ્ય પોલીસ જિલ્લામાં એક સેક્સ્યુઅલ અસોલ્ટના કેસ બનતા આ અંગે વડોદરા ગ્રામ્ય જિલ્લાના તાલુકા પોલીસ સ્ટેશનમાં એક ગુના નોંધવામાં આવ્યો હતો, જેમાં બીએનએસ 2023ના કેટલાક કલમો અને પોક્સો એક્ટ 2012ના કલમો હેઠળ વિસ્તૃત ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવેલ હતો. આ બનાવમાં જે વિક્ટીમ છે, મૂળ વડોદરા શહેરના રહેવાસી છે અને જે રીતે ઘટનાક્રમ બન્યો હતો, આના મહત્ત્વ, આના ઇમ્પોર્ટન્સને ધ્યાને રાખીને વડોદરા શહેર પોલીસ વડોદરા ગ્રામ્ય પોલીસને મદદમાં રહી ઇન્વેસ્ટિગેશનમાં, ડિટેક્શનમાં આપણે પણ આપણા ટીમો પણ જોડાયા હતા. આજે આ ઘટનાની 48 કલાક પછી આ ગુના શોધવામાં શહેર પોલીસની ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. આ આપના સમક્ષ જાહેર કરતા મને આનંદ થાય છે, કેમ કે આ એક હિયનસ ક્રાઇમ જેના લીધે શહેરમાં અને આખા જિલ્લામાં એક સેન્સેશન ઊભો થયો હતો અને મહત્ત્વના કેસને શોધી આરોપી સુધી પહોંચવાની આપને સફળતા મળી છે. આ સમગ્ર ઘટનાક્રમને શોધવા માટે વડોદરા ગ્રામ્ય પોલીસ તો સક્રિય હતી જ. શરૂઆતમાં જ આપણા ક્રાઇમ બ્રાન્ચના ચુનંદા અધિકારીઓના જુદા જુદા ટીમોની રચના કરી હતી, જેમાં ટેકનિકલ ટીમો હતા. તે ઉપરાંત ફિલ્ડ ઓપરેશન માટે પણ આપણા જુદા જુદા ઇન્સ્પેક્ટરો, સબ ઇન્સ્પેક્ટરોના ટીમની રચના કરીને આપણે તૈનાત કરી હતી. તપાસ દરમિયાન સ્થળો ઉપરથી આપણે કેટલાક ફિઝિકલ એવિડન્સ, બ્રોકન સનગ્લાસ વગેરે, સાથે સાથે ભોગ બનનાર તરફથી આપણા મળેલ વર્ણન અને એક વિક્ટીમના મોબાઈલ ફોન આરોપીઓ લઈ ગયા હતા લૂંટીને, આના ઉપરથી થયેલ એક કોલ, તો આના મદદથી આપણે આ સમગ્ર કેસને ઉકેલ લાવવામાં સફળ થયેલ છીએ. જે સમગ્ર ગુનાની તપાસ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે મુખ્યત્વે મોબાઈલ ફોનની સીડીઆર, ટાવર ડેટા એનાલિસિસ, આના આધારથી આરોપીઓ કયો કયો જગ્યાએ મુવમેન્ટ કરી છે, આના વિસ્તૃત જાણકારી આપણે ઇન્વેસ્ટિગેશન દરમિયાન મેળવવામાં આવેલું.
સમગ્ર રૂટ ઉપરના સીસીટીવી કેમેરા ફૂટેજને મેળવીને તેને આપણે ડિટેલ્ડ વિશ્લેષણ એના એનાલિસિસ કરીને એન્હાન્સ્ડ ફોટોગ્રાફ મેળવીને આપણે આરોપીઓને ઓળખવાનો પ્રયાસ થઈ. સાથે સાથે આરોપીઓ દ્વારા વાપરવામાં આવેલ મોટરસાઇકલનું પણ આપણે રજિસ્ટ્રેશન નંબર અને ડિસ્ક્રિપ્શન આધારે આને પણ આપણે આઈડેન્ટિફાઈ કરવામાં સફળ થયા. તો મોટરસાઇકલ, મોબાઈલ ફોન ડિટેલ્સ, સાહેદો દ્વારા આપેલ વર્ણન અને સ્થળ ઉપર મળેલ અન્ય ફિઝિકલ એવિડન્સીસના આધારે આજે ક્રાઇમ બ્રાન્ચ આ ગુનામાં સંડોવાયેલ ત્રણ આરોપીઓને આઈડેન્ટિફાઈ કરીને એમને કસ્ટડીમાં લેવામાં સફળ થયેલ છે. તો અત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા કલમ 35(1)(c) BNSS 2023 અંતર્ગત અટકનું કાર્યવાહી કરીને વડોદરા ગ્રામ્ય જિલ્લાને આગળની તપાસ માટે સુપ્રત કરીએ છીએ. સાથે સાથે તમે જાણો છો કે આ ગુનાના જે ફરિયાદમાં જ ઉલ્લેખ હતો કે બીજા એક મોટરસાઇકલમાં બે જણા હતા અને આ પણ સ્થળ ઉપર આવેલા હતા. તો આમાંથી પણ આપણે બે જણા અને એમના મોટરસાઇકલને આઈડેન્ટિફાઈ કરવામાં પોલીસને સફળતા મળી છે. આજની તારીખે આપણા કસ્ટડીમાં મુન્ના અબ્બાસ બંજારા 27 વર્ષના ઉંમરવાળો છે. આપણા તાંદલજા વડોદરા શહેરમાં રહે છે. મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી છે. એ જ રીતે મમતાજ ઉર્ફે અફતાબ સુબેદાર, આ પણ વંજારા છે, જે નંબર 1 અક્યુઝ સાથે એમના સંબંધ પણ છે, રિલેટિવ છે. આ પણ મૂળ ઉત્તર પ્રદેશના. અને ત્રીજો આરોપી શાહરૂખ કિસ્મત અલી બંજારા, આ 26 વર્ષના ઉંમરના છે. આ પણ તાંદલજા વિસ્તારમાં જ રહે છે અને મૂળ ઉત્તર પ્રદેશના છે. આ ત્રણેય આરોપીઓ લગભગ 10 વર્ષ પહેલાં વડોદરામાં એમ્પ્લોયમેન્ટના અન્વેષણમાં આવી ગયા હતા અને કન્સ્ટ્રક્શન સાઇટમાં આ લોકો પીઓપી વગેરેના કામ કરે છે. તો મૂળ ઉત્તર પ્રદેશ ત્યાં કેટલાક સમયથી વસાહત કરતા આરોપીઓ તે દિવસે નીકળ્યા હતા અને પછી ભાયલી ગામ આગળ એમને આ વિક્ટિમ અને એમના જે સાથી હતા, ફ્રેન્ડ હતા, એમને જોતા લોકોએ આ બનાવને અંજામ આપ્યું છે એવા વિગતો તપાસ દરમિયાન અત્યાર સુધી આપણા પ્રાથમિક તબક્કે આપણે મળ્યું છે.
સાહેબ, નામ
આ ડિટેક્શન, ઇન્વેસ્ટિગેશન, પોલીસ અધિકારીઓના હાર્ડવર્ક, ડેડિકેશનને સમગ્ર ઘટનાક્રમની ઇન્વેસ્ટિગેશન અને ડિટેક્શનમાં આધુનિક ટેકનોલોજીની મહત્તમ ઉપયોગ કરી છે. CDR, tower data analysis, forensic વિશ્લેષણ, સીસીટીવી ફૂટેજની સ્માર્ટ એનાલિસિસ માટે જુદા જુદા ટૂલ્સની ઉપયોગ આપણા ટીમે સારી રીતે કરી છે. અને સાથે સાથે વડોદરા શહેર પોલીસ અને રૂરલ પોલીસના સમન્વયની પણ એક સારો ઉદાહરણ છે. કેટલાક વખતે ઉકેલ લાવવામાં આપણે સફળ થયા છે. તો આપણે કહેવા માંગીએ છીએ, ગુજરાત પોલીસ, વડોદરા શહેર પોલીસ અને ગ્રામ્ય પોલીસ આપણે we are committed to safety and security of women. આ એક સેન્સેશનલ બનાવ જે બની છે નવરાત્રિના પવિત્ર ત્યોહાર દરમિયાન, અને ઉકેલ લાવવા માટે આપણે તમામ રિસોર્સિસ, પ્રયાસો, આપણા અધિકારીઓના એક્સપર્ટાઇઝ અને ટેકનોલોજીના માધ્યમથી આજે આપણે આરોપી સુધી પહોંચવામાં આપણે સફળ થયા છીએ. આ ઘટનાની તપાસ, ઇન્વેસ્ટિગેશન વડોદરા ગ્રામ્ય પાસે છે. તો શહેર પોલીસ દ્વારા આ ત્રણે ત્રણ આરોપીઓને વડોદરા ગ્રામ્ય પોલીસને હેન્ડઓવર કરવામાં આવશે અને આગળની તપાસ એમના દ્વારા થશે. અને અન્ય બે ઈસમો જે સૈફ અલી વંજારા અને અજમલ સત્તાર વંજારા, આ પણ જે તે બનાવ વખતે સ્થળ ઉપર હાજર હતા. તો આ બંને ઈસમો એમના મોટરસાઇકલ સાથે આપણે પૂછપરછ માટે લેવામાં આવેલ છે. તો આગળની તપાસ વડોદરા ગ્રામ્ય દ્વારા કરવામાં આવશે. તપાસ દરમિયાન મળેલ પુરાવો કે એમના રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટીને નક્કી કરીને આગળની કાર્યવાહી ગ્રામ્ય પોલીસ દ્વારા કરવામાં આવે છે.
સાહેબ, આરોપીઓ ક્યાં ક્યાં ભાગ્યા હતા? પહેલી વખત ભાગ્યા ક્યાં અને પછી ક્યાંથી મળ્યા તમને?
આજે સમગ્ર ઘટનાની જે ઉકેલ લાવવા માટે જે પરિબળો, જે ટેકનોલોજી અને મેથોડોલોજી આપણે વાપર્યું છે, આના ડિટેલ તમને કીધું છે. તો એમના રહેવાસી છે તાંદલજાના, બનાવ બન્યું છે ભાયલી. એમના રહેવાની જગ્યા અને બનાવવાળી જગ્યા અંતર લગભગ 3.5 કિલોમીટર છે. તો નાઇટ દરમિયાન એમના મુવમેન્ટ હતી શહેરમાં. તો આપણે લગભગ 48 કિલોમીટરથી વધારે એમના મુવમેન્ટને આપણે આખું ટ્રેક કરી છે. હજારો સીસીટીવી કેમેરા જે પબ્લિક સિસ્ટમમાં છે, એટલે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અને સાથે સાથે જે બિઝનેસ એસ્ટાબ્લિશમેન્ટ અને પ્રાઇવેટ કેમેરાઓ પણ લાગી છે, દરેકને આપણે સ્કેન કરી છે. એમના ફૂટેજીસ મેળવીને પોલીસ વિશ્લેષણ કરીને આરોપીઓ સુધી પહોંચવામાં આપણે સફળતા મળી છે.
સર, આરોપીના પૂછપરછમાં જે મોબાઈલ લઈ ગયા છે વિક્ટીમનું, એના પાછળનું કારણ શું છે સર?
પાંચ પાંચ જણા હતા તો રેકી.
એમાં કઈ એવિડન્સ?
અત્યારે આપણે આ તબક્કે ગુનાના તપાસ વડોદરા ગ્રામ્ય પોલીસ પાસે છે, એટલે જે આજની તારીખે આપણે સમક્ષ શેર કરવા માગું છું તો ત્રણ આરોપીઓ અટક થયા છે. એમના દ્વારા વાપરેલી એક મોટરસાઇકલ પણ રિકવરી થયું છે અને જે આરોપીઓના પ્રાથમિક પૂછપરછમાં મોબાઈલ ફોન આજે મળી આવ્યું નથી. આ અંગે વધારાના તપાસ થશે અને એમને જે સાથે બીજા બે જણા હતા મોટરસાઇકલ સાથે, આ બે જણા અને મોટરસાઇકલ પણ આપણા પાસે છે, પરંતુ આ તપાસનું વસ્તુ છે. એટલે આ ગુનાની ગંભીરતા અને ઇમ્પોર્ટન્સ, ઇન્વેસ્ટિગેટિવ એક્સરસાઇઝ માટે જે બેસિક કોન્ફિડેન્શિયાલિટી એન્ડ અધર ડિટેલ્સને ધ્યાને રાખીને વડોદરા રેન્જના આઈજીપી સાહેબ પણ મારા સાથે જ છે, એસપી વડોદરા ગ્રામ્ય પણ આપણા સાથે છે. તો એમનો આખા ટીમ નેક્સ્ટ ફ્યુ અવર્સમાં કે દિવસોમાં આ સમગ્ર ઘટના અંગે વિસ્તૃત તપાસ હાથ ધરી તમને વખતો વખત તપાસમાં બહાર નીકળતા તથ્યો અને થતી પ્રગતિ અંગે આપને પણ જાણકારી આપશે. મીડિયાના માધ્યમથી જાહેર જનતાને આપણે કહેવા માંગીએ છીએ કે નવરાત્રિ દરમિયાન શહેરમાં અને સમગ્ર જિલ્લામાં મહિલા સુરક્ષા અંગે ડિટેલ્ડ સિક્યુરિટી પ્લાન હતી. આ ઘટના બની છે અને આપણે આરોપી સુધી પહોંચવામાં આપણે સફળ થયા છીએ અને આવતા દિવસોમાં જે ચાલનાર નવરાત્રિના તહેવાર માટે શહેર વિસ્તારમાં આપણે મહત્તમ પોલીસની ડિપ્લોયમેન્ટ, ટેકનોલોજીનો ઉપયોગ, આપણા વિઝિબિલિટી અને આપણા પેટ્રોલિંગ અને અંધારાવાળા વિસ્તારોમાં આપણા પ્રેઝન્સના લીધે આવા બનાવો અટકાવવા માટેનું પણ આપણા કટિબદ્ધતાથી, મહેનતથી આપણે કાર્યરત છીએ અને અશ્યોરન્સ આપવા માંગીએ છીએ કે મહિલા સુરક્ષા માટે ગુજરાત પોલીસની, શહેર પોલીસની અને ગ્રામ્ય પોલીસની કટિબદ્ધતા આપણે રીઇટરેટ કરવા માંગીએ છીએ. Thank you.
Sir, આ ત્રણ આરોપી પકડાયા છે, એમની શું ભૂમિકા છે સાહેબ?
Sir, Hindi sir, Hindi sir, sir, Hindi sir, Hindi.
દુષ્કર્મ Sir, આ ત્રણ પકડાયા છે.
આપને ડિટેલ્ડ પ્રેસ not મળી જશે. तारीख को भायली वडोदरा ग्राम्य जिला में एक सेक्सुअल असॉल्ट का प्रकरण दर्ज हुआ था। इस घटना के अनुसंधान में वडोदरा ग्राम्य जिला पुलिस के तरफ से इन्वेस्टिगेशन टेकअप किया गया है। उसका गंभीरता को ध्यान में रखते हुए वडोदरा शहर के क्राइम ब्रांच के अधिकारियों का टीम भी इस इन्वेस्टिगेशन में जुड़ी हुई थी। आज घटना के 48 आवर्स के बाद वडोदरा शहर क्राइम ब्रांच इस घटना में इन्वॉल्व आरोपियों को आइडेंटिफाई करने में और उनका वेयरअबाउट्स लोकेट करके अरेस्ट करने में सफलता पाई है। ये शक्य बना स्थलों पर से जो फिजिकल एविडेंसेस अपने को मिले थे, कुछ क्लूज मिले थे। विक्टिम का मोबाइल फ़ोन एक आरोपी ने लिया था, उसके बाद एक कॉल भी हुई थी, उसमें उसके टेक्निकल विश्लेषण में काफ़ी डिटेल्स अपने को मिल पाया और इनका जो टेक्निकल एनालिसिस में जिस रूट में इनका मूवमेंट था, उस समग्र रूट पे जो सीसीटीवी कैमरा फुटेजेस लेके हमने विश्लेषण किया था। साथ में जो डिस्क्रिप्शन विक्टिम्स के तरफ से दी गई थी आरोपियों की, तो इन चारों जो क्लूज थे, डिटेल्स थे अपने हाथ में, उसका एकत्रित करके डिटेल्ड एनालिसिस किया गया। उसके आधार पे हम आरोपियों को आइडेंटिफाई करने में और उनको कस्टडी में लेने में सफलता पाए हैं। ये एक अच्छा उदाहरण है कि मॉडर्न टेक्नोलॉजी का उपयोग का, इंटर डिस्ट्रिक्ट पुलिस का कोऑर्डिनेशन का और अपना वुमेन सेफ्टी एंड सिक्योरिटी के लिए जो गुजरात पुलिस और शहर पुलिस की कमिटमेंट का। हम ये कहना चाहते हैं कि आरोपी आज अरेस्ट का प्रोसीजर करके हम ग्राम्य जिला को हस्तांतरित कर रहे हैं। डिटेल्ड इन्वेस्टिगेशन रूरल पुलिस के द्वारा किया जाएगा और इस घटनाक्रम में दो और व्यक्तियों का उल्लेख भी था जो स्थलों पर आए थे, आरोपियों को भी पहचानते थे, उनका रोल भी शंकास्पद हो सकता है। तो उन दो व्यक्तियों को भी डिटेल्ड इंटरोगेशन के लिए लिया गया है कस्टडी में। तो वो आगे के तपास में जो डिटेल में निकलेंगे, उसके आधार पे उसके विरुद्ध में लीगल एक्शन लिया जाएगा। वो उनका रोल क्या है, उनके विरुद्ध में क्या पुरावा है, उसके आधार पे रूरल पुलिस तय करेगी कि वो किस ढंग से उनके विरुद्ध में कार्रवाई करनी है। आज हम इतना ही कहेंगे कि नवरात्रि के शुरुआत में ये जो घटना बनी थी, उसका गंभीरता को ध्यान में रखते हुए शहर पुलिस और जिला पुलिस ने अपना संयुक्त अभियान में सफलता पाए हैं और आरोपियों को अरेस्ट करने में सफल हुए हैं। तो डिटेल्ड इन्वेस्टिगेशन आगे चलेगी, जिसमें जो डिटेल्स तथ्य मिलेंगे उसको आपको पीरियोडिकली इन्फॉर्म करते रहेंगे। और आपके माध्यम से ये भी कहना चाहते हैं कि शहर में सुरक्षा व्यवस्था और कड़ी की गई है और नवरात्रि एक शांतिपूर्ण माहौल में संपन्न हो, उस तरह के सभी आयोजन, डिटेल्ड प्लानिंग एंड डिप्लॉयमेंट किया गया है। तो फर्दर डिटेल्स आपको पीरियोडिकली दिया जाएगा। Thank you.
ये अपराधी कौन कौन, उनका नाम बताओ।
ये अभी प्रेस नोट आपको डिटेल में दिए हैं, उसमें
पकड़ा है क्या नहीं सर?
पुलिस को जांच करने में क्या क्या कॉम्प्लिकेशंस का सामना करना पड़ा?
उसका आपको डिटेल्ड प्रेस नोट मिल जाएगा, उसमें इसका नेम एंड एड्रेस, उनका एज एंड प्रोफाइल, वो सब आपको दिए जाएंगे।
पकड़ा है क्या नहीं? पकड़ा है क्या नहीं?
आरोपी के तक पहुंचने के लिए पुलिस को क्या क्या
हमने काफ़ी डिटेल में आपको समझाया है।
जल्द से जल्द चार्जशीट दाखिल और फास्ट ट्रैक में केस वो लग रहा है सर, वो होना चाहिए सर।
तो ये इन्वेस्टिगेशन आगे चलेगी। आईजी वडोदरा रेंज के तरफ से आपको इसके बारे में पीरियोडिकली डिटेल मिलेंगे। अगर डेली वीकली जो प्रगति होंगे आपको अपडेट करते रहेंगे।
એ રીતે માનનીય પોલીસ કમિશનર શ્રી વડોદરા એ આપના સમક્ષ વાત કરી છે કે જે બનાવ 4 તારીખના રોજ બનેલ હતો, એના અનુસંધાને વડોદરા ગ્રામ્ય જિલ્લાના તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયા. એ પછી કે કયા પ્રકારના અને કયા પ્રયાસોથી આપણે આ ગુનાના ઉકેલ અને આરોપી સુધી પહોંચી શક્યા છે એ આપને બધાને સાબે બ્રીફ કર્યા છે. એ પછી હું આપને આ મોકે અત્યારે એટલું કહેવા માગું છું કે હવે થોડી વારમાં વડોદરા શહેર પોલીસ આરોપીઓને જે છે કસ્ટડી વડોદરા ગ્રામ્ય જિલ્લાને સોંપવાની છે. એમાં એક નિર્ણય કરવામાં આવ્યો છે કે ડીવાયએસપી કક્ષાના અધિકારી એની તપાસ કરશે. એને એક સ્પેશિયલ એસઆઈટીની રચના એસપી શ્રીના અધ્યક્ષ સ્થાને કરવામાં આવશે. ડેલી એની મોનિટરિંગ કરવામાં આવશે. જે કંઈ આગળના ઇમ્પોર્ટન્ટ સ્ટેપ્સ છે ઇન્વેસ્ટિગેશનના, જેમાં કે અત્યારે આરોપીની પૂછપરછ કરી અને રિમાન્ડ લેવાનું, એના મેડિકલ પુરાવા ભેગા કરવાના, બીજા પણ જે એવિડન્સ મળ્યા છે એની સમીક્ષા કરવાની, કે પછી રિમાન્ડના પ્રોસિજર પછી ઇન્વેસ્ટિગેશન બહુ ઝડપથી પૂરું થાય અને એમાં એક પેરવી અધિકારી પણ નિમણૂક કરવામાં આવે, એ સ્ટેપ અમારા તરફથી હમણાં થોડી વારમાં ઓર્ડર ઇસ્યુ થશે ડિટેલમાં. એ ટીમમાં જિલ્લાના જે સારામાં સારા તપાસ કરનાર અધિકારી અને કર્મચારીઓ છે એના સમાવેશ કરવામાં આવશે. એસપી દ્વારા ડે ટુ ડે એની મોનિટરિંગ કરવામાં આવશે અને જે પ્રશ્ન આપ શ્રી પૂછો છો એના અમારી તૈયારી છે કે જેટલા વહેલામાં વહેલા આપણે કમ્પ્લીટ એવિડન્સની સાથે ચાર્જશીટ કરી શકીએ એ અમારી તૈયારી છે.
સર, દીકરીને ટાર્ગેટ કેવી રીતે કરે એ લોકો? એનો
હમણાં આરોપી અમારી પાસે આવશે પછી એક પછી એક અને જે રીતે સાહેબે કર્યું પિરિયોડિક આપશ્રીને અમે જાણ કરશું.